તેલમાં રાખવાનું અને આમાં રહાવાળું કરવું હોય ને તો એક ગ્લાસ મસાલો વધારે યુઝ કરીએ છીએ. રોટલો બને ને એવડું લોટ આપણે સાળી નાખ્યું. મસ્ત મજાનું શાક રહાવાળું ને રોટલા ને એવું બધું બની ગયું. ગુડ મોર્નિંગ બધાને, જય કાકામાં, જય માતાજી, જય પુતળા. તો મસ્ત મજાનું અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આપણે ઊભા થઈ ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ. દાઢી વધી ગઈ છે પણ હમણાં ને કરાવવાની ના. એ તો આપણી સામે અત્યારમાં ઠાર પડી છે. તો પેલા આપણે ઊભા થઈને બધું થઈ ગયું, તો આપણે પેલા નાસ્તો કરવાનો છે. તો હડફામાં આપણે જોઈ લઈએ તો આમાં છે ને પેંડા છે, આમાં એક બે જ પેંડા હશે, લાટ પેંડા નહીં હોય. તો આપણે જો આ રોટલી ને એવું છે ને, તો અત્યારમાં પેલા આપણે નાસ્તો કરી લઈએ. મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે ને હવે જઈએ છીએ બહાર આટો મારવા. ફાઇનલીમાં તો આજે બનાવવાની છે આપણે દૂધિયાની રેસીપી. તો કેવી રીતે શાક બનાવશું ને અમે તમને આ વિડીયોમાં બતાવશું. તો ઠેઠ લગન વિડીયોમાં બના રહીજો. તો આજ મારા મમ્મી છે ને શાક બનાવવાના છે દૂધિયાનું. તો અત્યારમાં દૂધિયું છે ને વાતરવા મળ્યા છે. બધું દૂધિયું છે ને અત્યારે મોળાઈ ગયું છે. તો થોડીક જ વારમાં આપણે શાક બનાવવાની તૈયારી કરવાની છે. બધું મસાલો ને એવું નાખીને ટેસ્ટ છે ને બહુ મસ્ત આવશે. શાક દૂધ મોળાઈ ગયું છે ને અત્યારે આપણે પાણીમાં પલાળી દીધું છે. તો હવે બનાવવા મળવાનું છે શાક. તો આપણે હવે આ ગેસનો ચૂલો હળગાવી નાખ્યો છે ને તપેલું પણ મેકી દીધું. તપેલું છે ખાલી ને આગળ આપણે જ્યાં પાણીમાં પલાળ્યું ને આપણા દૂધિયું, તો દૂધિયું આપણે નાખી દેવાનું શાક. ને હજી તો મસાલા ઘણા પ્રકારના નાખવાના છે આપણે. આ તો નાખ્યું આપણે તેલ. તો જો અત્યારે આમાં છે ને સુલે મેકી દીધું તપેલું તો ફૂંકાઈ ગયું છે. હવે થોડુંક પાણી હોય તો આપણે બે પાવડા નાખી દીધું તેલ. નાખવાની છે વઘાણી. તો આપણે એક ચમચી નાખી દીધી છે વઘાણી. જો તો નાખવાની તૈયારીમાં છે. તો હાલો આપણે તેલ થોડું થોડું ઉફાળ મારે ને એટલે આપણે પેલા વઘાણી નાખી દઈએ. નાખવાનું છે આ દૂધિયું. તો હવે પેલા જો વૈસલો મસાલો નાખવાનો છે. તો આ છે ને બધું દૂધિયું નાખવાનું છે. એટલું પેલા આપણે આમને હલાવી નાખીએ એટલે વઘાણીને તેલ ને એવું બધું એક સરખું થઈ જાય. રેસીપી વિડીયો તમને કેવી લાગે કોમેન્ટ કરતા થઈ ગયો. હજી તો આપણે દૂધિયું ને એવું જ નાખ્યું છે, હજી તો ઘણા બધા મસાલા બધા નાખવાના છે, તો એવા ટેસ્ટી શાક થાય. તો વિડીયોમાં અંત લગન બિના રહીજો. મસાલાના ડબલા છે ને આપણે ઉતારી લીધા છે બધા. લઈ લીધું છે આપણે ટમેટું. તો પાણી એમાં એક ટમેટું ધોઈ નાખ્યું છે ને એક ધોવાઈ ગયું છે. તો આવડું ધોવાઈ ગયું છે ને આ ધોઈ નાખ્યું છે. ને પેલા ઝીણા ઝીણા છે ને આપણે ટમેટું વાતરી નાખવાનું છે. તો ફટાફટ છે ને આપણે ટમેટું વાતરી નાખી. હવે નાખવાની છે આપણે હળદર. જુઓ તો આપણે પેલા છે ને આ શાક આમને ઘડીક સીવું ઢાંકી દીધું હતું, તો બધું છે ને તળાઈ ગયું છે તેલમાં. પાણી હજી આપણે નથી નાખ્યું. તો અત્યારે નાખવાની છે આપણે હળદર. નાખવાના છે આપણે ટમેટા. તો ટમેટા મોતરા વટાય મોળી નાખ્યા છે આપણે. ટમેટા પણ નાખી દઈ. આપણે મેગી મસાલો પણ શાકમાં નાખવાનો છે. દૂધિયાનું શાક બનાવીને એમાં મેગી મસાલો પણ આપણે નાખશું.
નાખવાનું છે મીઠું. તો અત્યારે લગન આપણે મીઠું નહોતું નાખ્યું, તો હવે નાખી દઈએ મીઠું. એટલે થોડુંક તો ઘણું તો મીઠું તો જેટલું ખારું ન થાય, મીડિયમ થાય ને એટલું આપણે પેલા મીઠું નાખવાનું છે, તો નાખી દીધું છે. હવે છે ને નાખવાનું છે મરચું. તો આપણે જેટલું તીખું ખાઈ શકતા હોય ને એટલું આપણે મરચું નાખવાનું છે. તો અમે એટલું બધું તીખું નથી ખાતા, તમે કેટલું તીખું ખાવ, કેટલું તીખું શાક બનાવવું એ તમારી માથે આધાર રહે. તમારે જેટલું મરચું ને મીઠું નાખવું હોય ને એટલું તમારે નાખવાનું. ખારું કોક વધારે ખાતું હોય, ઓછું ખાતું હોય, મરચું નાખી દઈ. ને તમારે કોરું મોરું બનાવવું હોય તો ખાલી તેલમાં રાખવાનું, ને આમાં રસાવાળું કરવું હોય ને તો એક ગ્લાસ પાણી નાખી દેવાનું, એટલે તમારે રસાવાળું થઈ જાય. તો આપણે થોડુંક મોડું બનાવવાનું છે, આપણે એટલું બધું તીખું નથી ખાતા, એટલે આપણે મોડું શાક બનાવવાનું છે. તો નખાઈ ગયું છે અત્યારે મરચું. મસ્ત મજાની સુગંધ છે ને અત્યાર દીને આવવા મળી છે. મરચું નાખીએ ને પછી સુગંધ આવવા મળે. વાટેલું જીરું નાખવાનું છે, તો એક ચમચી પહેલા લઈ લીધી છે, એક ચમચી છે ને આખામાં નાખી દીધી, ના બીજી ચમચી, તો આપણે બે ચમચી છે ને નાખી દીધું છે જીરું. નાખવાનો છે મેગી મસાલો. તો સ્વાદિષ્ટ છે ને શાક ગમે બનાવો એમાં મસાલો હોય તો આપણે મેગી મસાલો વધારે યુઝ કરીએ છીએ, એટલે આપણે મેગી મસાલો પહેલા નાખી દઈએ એટલે સુગંધવાળું શાક ને બહુ સ્વાદિષ્ટ શાક બની જાય. નાખવાની બાકી રહી છે ખાલી કોથમરી. તો હાલો આપણે પેલા કોથમરી નાખી દઈએ. તો થોડી થોડી છે ને જે આખા શાકમાં ભભરાઈ જાય ને એટલે કોથમરી વાતરી નાખીને છે નખાઈ ગઈ છે. રસાવાળું બનાવવાનું છે ને એટલા માટે આપણે છે ને પાણી નાખવાનું છે, થોડુંક જ રહો રાખવાનું છે, થોડુંક તો કોરું મોરું રાખવાનું છે. તો આપણે ગ્લાસ પાણી નાખી દીધું છે, નકર છે ને તો એ થોડુંક સૂહી જાય પાણી. તો રસાવાળું થઈ ગયું. પેલા કોરું મોરું હતું ને અત્યારે રસાવાળું થઈ ગયું. તમે જુઓ તો મસ્ત મજાનું શાક બની જાય. પછી બનાવવાના છે આપણે રોટલા બાજરાના. હવે છે ને આપણે બાજરાના લોટના રોટલા બનાવવાના છે. શાક જુઓ સડ્યું કે ન સડ્યું, મારા મમ્મી છે ને એ શાક કરે છે, તો શાક સડી ગયું છે. તો થોડીક વાર છે ને આપણે તોય ચૂલા પર રહેવા દઈએ. તો એક બે છે ને બાજરાના રોટલા આપણે બનાવવાના છે. તો પહેલા નાખી દીધું છે આપણે પાણી ને તાવડી ફૂલે ફૂલ ગરમ થઈ ગઈ છે. તો પહેલા નાખ્યું મીઠું ને પછી બાજરાનો લોટ ને પછી આપણે રોટલા બનાવવા મળવાના છે. મારું બાજરાનો લોટ ને અત્યારે જુઓ તો હવાલે કરીને પેલા લોટ સાળી લઈએ. આમાં મોટો કચરો હોય તો બહુ સરા અંદર રોટલામાં જાય નહીં, એટલે આટલું સાળીને પેલા લઈ. તો જો આપણે પેલા થોડીક જ વારમાં લોટ મહળાઈ જાય પછી આપણે રોટલા બનાવવા મળશે. મારા મમ્મી રોટલો બને ને એવડું લોટ આપણે સાળી નાખ્યું છે. ને હવે જો આપણે પાણી નાખ્યું હતું તો આ ટાઈપનું પેલા મહળવું પડે, પછી આપણે થોડીક જ વારમાં રોટલા બનાવવા મળશું. તમે પણ આવડતા ન હોય તો તમે ઠેઠ લગન વિડીયોમાં બનજો ને તમે પણ શીખજો. તો મજાનું આપણે શાક બનાવ્યું હતું, તો શાક છે ને બની ગયું છે ને સડી પણ ગયું છે. તો અહીં જો આપણે અહીં મેકી દઈએ, પછી પાછા રોટલા ને એવું બધું બની જાય ને પછી આપણે છે ને બપોરા કરવા બેસી જવાનું છે. અત્યારે વાગી ગયા છે 12:30. તો અત્યારે ઊને ઊનું આપણે ખાવાનું છે. તો હવે ખાલી આ રોટલા બનાવવાની તૈયારી છે ને તો રોટલા બની જાય છે ને આપણે ચૂલેથી હેઠું ઉતારી નાખ્યું ને આ ટાઈપનું રહાવાળું શાક બનાવી નાખ્યું. જુઓ તો મસ્ત મજાની સુગંધ તો છે ને બહુ મસ્ત. તો બની ગયું છે આપણે શાક. જુઓ તો આ ટાઈપનું અમે રહાવાળું શાક બનાવ્યું છે ને હજી રોટલા બનવાની તૈયારી છે, પછી આપણે બપોરા કરી લેવું. આ છે ને આ ટાઈપનો ગોળ ગોળ પીંડો કરી નાખ્યો છે, તો એ પીંડો થઈ જાય ને આગળ રોટલો બની જાય સરસ મજાનો.
મસ્ત મજાનો આપણે રોટલો થઈ ગયો છે તૈયાર. જો તો ઘડીકમાં કેવડો નાનો અમથો પીંડો હતો ને મોટો રોટલો થઈ ગયો ને, તો હવે આપણે તાવડીમાં નાખી દીધો છે. સરસ મજાનો રોટલો થઈ ગયો છે. હજી આપણે 2 થી 3 રોટલા બનાવવાના છે. ને અત્યારે છે ને અમારી ઘરે લાઇટ નહીં, આજ છે બુધવાર, તો આજ છે ને કાપ મજાનો આપણે રોટલો બની ગયો છે તૈયાર. ને અત્યારે આપણે જઈએ છીએ દુકાને. તો ચાલો આપણે પેલા દુકાને જઈ આવી, છાશ ને એવું લઈ આવી, તો આગળ બપોરા કરવા આપણે બેસવાનું. દુકાને ગયા ને તો દુકાનેથી છાશ લઈને આવ્યા છીએ. ને અત્યારે બપોર થઈ ગયા છે ને તો આપણે બપોરનું બપોરા કરવા બેસવાનું છે. તો આ જો આપણે શાક ને બધું રોટલા ને એવું બનાવતા છે ને, તો મસ્ત મજાનું શાક રહાવાળું ને રોટલા ને એવું બધું બની ગયું છે. ને આપણે દુકાનેથી આ છાશ ને એવું લાવ્યા હતા, ભાગ ને છાશ ને એવું એ બધું આવી ગયું છે. તો હાલો આપણે પેલા હવે બપોરા કરી લઈ, પછી તમને કન્ટિન્યુ મારો વિડીયો વ્લોગ જોવા તમને મળશે. આપણે બપોરા કરી લીધા છે, પાછા મસ્ત મજાના હતા છે ને ઠંડા પાણીએ નાહી નાખ્યા છે. ને હવે કાંઈક તડકો ઓછો લાગવા મળ્યો છે, નકર તો તડકો તો એટલો લાગતો છે ને રહેવાતું નહોતું, એટલો તડકો લાગતો છે. તો આવું ફટાફટ છે ને ઠંડા પાણીએ નાહી નાખ્યો એટલે નાવાઈને મજા પણ એટલે આવી ગઈ છે. ફાઇનલી છે ને આપણે કેળાનું ઝબલું લઈ લીધું. તો 50 રૂપિયાના 3 કિલો કેળા આવ્યા છે. તો આપણે પેલા કેળાનો ને એનો બધો નાસ્તો કરી લઈએ ને અત્યારે આપણે પેલા કેળા ખાઈ લઈએ.